હાલમાં ધોમધખતો ઉનાળો ચાલી રહ્યો છે, ત્યારે આ ઉનાળામાં મૂંગા પશુ અને પક્ષીઓ માટે પાણી અતિ આવશ્યક બની રહે છે. મોટાભાગના લોકો પોતાના ઘર, ઓફિસ અને દુકાનો બહાર પાણીના કુંડા મૂકે છે, જેથી અબોલ જીવોને ધોમધખતા ઉનાળામાં પાણી મળી રહે. ત્યારે સુરતના વરાછા ચોકસી બજાર ખાતે જાનકી જીવદયા ટ્રસ્ટ દ્વારા પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉનાળાની શરૂઆત થતાં આપણને કાળઝાળ ગરમીનો અનુભવ થાય છે. આ ઉપરાંત પાણીની અછત પણ સર્જાતી હોય છે. જરૂરિયાત મુજબ પાણી મેળવવા માટે ફાંફા મારવા પડતા હોય છે. જો આ કાળઝાળ ગરમીમાં પશુ પક્ષીઓ માટે પણ આપણે થોડીક મદદ કરીએ તો તેમને રાહત મળતી હોય છે. ત્યારે SURAT શહેરમાં જાનકી જીવદયા ટ્રસ્ટ દ્વારા પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. વરાછા ચોકસી બજાર ખાતે પાણીના કુંડાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. લોકો વ્યવસ્થિત જગ્યા પર કુંડામાં પાણી મૂકે, જેથી પક્ષીઓ આ ગરમીથી રાહત મેળવી શકે તેવા આશયથી કુંડાનું વિતરણ કરવામાં આવે છે. જાનકી જીવદયા ટ્રસ્ટ દ્વારા 10,000 પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું અને લોકોને અબોલ પશુ પક્ષીની સેવા કરવાની અપીલ કરી છે.